બાપુજી, તમે આજ કેટલા ખુશ લાગો, કેમ એટલા બધા ખુશ છો તમે?
બસ ઘેર આવતો રહ્યો ને મારા છોકરાઓને ખર્ચા ન થયા, હું તો એમાં જ ખુશ હોય ને છોકરાઓ. અને તમે બે હારે ઊભા ને જટ જટ તમારું છોકરું હું જોઈ લઉં એટલું મને ખુશ થાય છે કે જટ નાનું આવે ને અમે રમાડીએ કાં.
હા હો બાપુજી, તમારા આશીર્વાદ થકી જવા બંગલામાં ને બેઠા હે, મા બાપના આશીર્વાદ થકી જામ હોય આપણે હે.
તો પછી હવે તો સોનલ વહુને નોકરીનું થઈ ગયું હે, એટલે એ ઉપાધિ નથી. ભગવાન તમને બસ ડબલ કમાણીમાં લાભ દે હે. એક દીમાં તમે કેટલા ખર્ચાઈ ગયા છોકરા.
ના બાપુજી, એવું ન હોય, એવા હિસાબ હોય હે. આ ગ- કોઈ પણ હોય માણસ પાછું આવે, રૂપિયો તો કમાઈ લે, એટલી તો આપણે તાકાત હોય ને કે આપણે એટલી કોકની સેવા કરી હકી. બહાર નહીં કરે માણસ તો આપણે ઘરનાની સેવા ન કરાય કાં સોનલ, બરાબર ને?
સાચી વાત છે તમારી બાપુજી. અ, સંદીપ કે સાચી વાત છે, કંઈ એવું થોડું હોય ને, તમે તમારા જ છો.
હા, એ બરાબર. હવે હું છે ને થેલા ભર લઉં. કઈ જવાનું છે છોકરા એ કંઈ ખબર છે?
જો બાપુજી છે ને અ, આપણે છે ને કાલે સવારે વહેલા નીકળી જાહું, કેમ કે એમાં એવું છે સોનલને હે ને દવાખાને બતાવવાનું છે અને એની દવાઈ પૂરી થઈ ગઈ છે, તો આપણે ડૉક્ટરને પૂછી લઈએ ને કે ટ્રાવેલિંગ કરે કે નહીં ગાડીમાં, બરાબર ને? તો પછી છે ને આપણે અ, કાલે સવારે નીકળીએ બાપુજી વહેલા હાલ.
હા તી કંઈ વાંધો નહીં છોકરાઓ, તમારી મરજી, બરાબર ને? તમે કહો એમ. કાલ સવારે જાય. અટાણ મને દવા કે પીવાની હોય આપી દ્યો અને તમારા બાને ફોન કરી દીધો છે ને છોકરા?
હા બાપુજી, તો મેં ભાભી હારે વાત કરી, ભાભી કે બા આવે છે સિટીમાં. મેં કીધું કે ના ના, બાને નથી આવું, બાપુજીને આવવું છે, તો થોડાક દી રહી આવો, પછી બાપુજી મહિના દી પછી બતાવવાનું છે ત્યાં આવતા રહેજો, બરાબર ને બાપુજી? અમને ગમશે નહીં હો તમારા વગર, પણ તમે હારું ત્યાં વયા જાઓ, મારે એકલા મૂકીને કેમ જાવું સ્કૂલે? કાં સંદીપ, બરાબર ને આપણે બાપુજીને?
હા બાપુજી, સોનલની વાત સાચી છે. અમે બે સ્કૂલે વયા જઈએ તો તમારે પછી અહીં ઘરે કોણ ધ્યાન રાખે? એ વાત સાચી છે. તમને એક તો આવું રહ્યું એટલે તમે ત્યાં જ વયા જાઓ અને બાય બિસાડા કરી ન હગે, અમે તો વયા જાય જો ટિફિન કરીને, બસ તમારે ટાઢું ખાવું એના કરતાં ભાભી જો ત્યાં કરીએ તો તમારે નિરાંત અને છોકરા વારે જીવ મળ્યો રહે હે. તમે હાસવો ધ્યાન રાખો તો વાંધો ના આવે, બરાબર ને?
હા, એટલે જ ને છોકરા, મારો જીવ એવો થયો ને એવો જીવ થયો તો કે છોકરાઓ કહે ને તો હું હમણાં હળી કાઢીને વયો જાઉં. સોનલ વહુ તમારે હાટું થઈને રહ્યો તો સોનલ વહુને દુઃખ લાગીએ કે જો બાપુજી વયા ગયા.
ના રે ના બાપુજી, એવું કંઈ થોડું દુઃખ લગાડવાનું હોય. તમને ગમે તો અહીં રહેવાનું, આ ઘરે તમારું છે, એ ઘરે તમારું છે, જ્યાં તમને ગમે ત્યાં રહેવાનું બાપુજી. તમે બિંદાસ થઈને જાઓ અને બિંદાસ થઈને અહીં આવવાનું, બરાબર ને સંદીપ? લે, આવતા રહ્યા છે?
એ આ જય શ્રી કૃષ્ણ બેન, આવતા રહ્યા હો, સારું થઈ ગયું જો.
હા હા, હારું હારું. તે હું કઈ ની વાઈટ જમું તારા રસોડામાંથી સંભળાણું નહીં, બાયણું કઈ ખોલી લીધું તમે? એ તો અંદરથી લોક માર્યો તો.
એમાં એવું છે મમ્મીજી કે ચાવી છે ને અમારી પાસે લોકની છે, અમે એક એક રાખીએ બે માણસ, એટલે હે ને કોઈ પણ બહાર ગયું હોય ને તો એ ગમે એક તાળું ખોલી શકે, એટલે અમે અંદર આવી ગયા. તમે રસોડામાં હે સંભળાણું નહીં હોય, કંઈ વાંધો નહીં. બસ જો આવતા રહ્યા મમ્મીજી.
સારું છે ને ભાઈ, ઓસિંતાના માંદા પડી ગયા નહીં? અમે નીકળ્યા તરત એવું શું થઈ ગયું?
કંઈ નહીં બેન, ખબર નહીં હું થયું હવે આમાં, કંઈ ખબર નથી પડતી. કંઈ વાંધો નહીં, હાથું થઈ ગયો ને બસ. જો હવે હું ગામડે જાઉં બેન, તમે મને રજા દેજો હો. તમને એમ ન થાય કે જો અમારે સોનલ વહુને મૂકીને જાય, પણ મને છે ને ત્યાં હોરવે, અહીંયા છોકરા વૈયા જાહે નિહારે ભણાવવા તો મારું કોણ હે બેન? હાસી વાત કરો ને.
ના ના, હાસી વાત છે હો તમારી. ના ના, ન્યા જોયું જવાય તમારે છે ને નીરજ, એ વાત હાસી છે. ન્યા મોટી હો છે તે કરીએ કા એ છોકરા છે તે તમારે રમાડવું ના તે બધું ગમે તમને. હા મમ્મી, એટલે જ ને. પછી ભાભીનો ફોન હતો, એ કે બા આવે. હું કહું ના ના, બાને નથી મોકલવા, બાપુજીને આવું છે. અને મમ્મી અ, છે ને બપોર પછી અમે હોસ્પિટલે જાઉં ને તો એ તમને મૂકતા જાઉં, કંઈ વાંધો નહીં. હા, નકર કંઈ વાંધો ના દીકરી, અમે છે ને અ, જયદીપને કહી હતી તેડી જાય, અહીંયાથી ક્યાં બહાર ગયો લાગે. હા, એ કે કે છે ને બેન મારે કામ છે તો હું જાઉં, મમ્મીને કહે છે. મેં કીધું ભલે ને મમ્મી રોકાણા, તો કે ના ના બેન તારે ગામડે જાઓ તો મમ્મી ત્યાં શું કરે? એટલે એ કે બપોર પછી તમે નીકળતા હોય ને હોસ્પિટલે તો મમ્મીને મૂકતા જાજો. મેં કીધું કે હા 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 બરાબર. હવે બધા બેહો, ચા પાણી પી લઉં ને. હા, ચા પાણી બનાવી નાખું.
હાથી ચા બનાવો મમ્મી, હું ફ્રેશ થઈ આવી. હા, હોસ્પિટલે હાવ ગમતું નહોતું.
આથી તમે જાઓ, હું સા કરું. હા બાપુજી, ઘડીક આરામ કરો, રૂમમાં કરો તો વાંધો ના આવે.
ના ના, મને અહીં બેહવા દ્યો ને, ત્યાં ઘૂંઘળામણ થાય. હું અહીં બેઠો હો.
એ મમ્મી, તમે છે ને બાપુજી માટે મોરી ચા કરજો હો. એ હા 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 હા.
ઓય માં છોકરા મોરી સા એક ટાઈમ સા પીવી હોય એ મોરી, કંઈ વાંધો નહીં.
આવો બાપુજી, ચા તો તમારી જ પીવી જોહે.
હા હો બાપુજી, હવે ધ્યાન રાખવાનું છે, ગામડે જઈને કંઈ ખાવું પીવું ન કરે છે ને ઓચિંતાનું પછી આવું થઈ જાય, પછી કહેતા નહીં હો બાપુજી.
હા બાપા હા, છોકરા એવી ઉપાધિ કરે ને મારી.
હાલો હું ફ્રેશ થઈ આવું, હું હાવ થાકી ગયો, આમ નામ છે.
હા હા, તમે જાઓ, ફ્રેશ થઈ આવો.
લા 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 લા. ઓય
બાપુજી થોડીક વાર આરામ કરો.
સાંભળે, મગજ વગરની લાગે. એ
હા પણ શું છે?
આવ ને, કામ હે.
હા તમે જાઓ, હું હમણાં આવું હો.
એ સોનલ
આવું પણ.
માનતી જ ન તો માને જ નહીં, મારી વાત તો માનતી જ નથી.
એ હરી તારા નામની ઓ માળા સે ડોકમાં, ગુરુજીના નામની ઓ માળા સે ડોકમાં, ખોટું બોલાય નહીં, કોઈને રીઝાય નહીં, આવડું ચલાય નહીં ઓ માળા સે ડોકમાં, ગુરુજીના નામની ઓ માળા સે ડોકમાં.
હું તો મારા કરવાનો ટાઈમ ન મળે પરજાન વાહે ઉઠીને તો અમર નાઈન મારા કરવી જ જોઈએ. પણ મોટી વહુ એવી સણકા ભણકા કરે ને કે મારા કરવા જેવી બેહું ને એવી તો એવી મોટું બગાડે, એમ થાય કે ભગવાન કેમ મારા લેવી હાથમાં એને જોઈએ તા. ગુડાણી પાણી ભરવાતી માળા લઈને બેઠી, છોકરો હું તો નકર તો માં માળાય ન થાય. એ ભગવાન, તમારું નામેય નથી લેવાતું. ડોહો હારું હાજુ થઈ ગયો તી અહીં ગુડાઈ જાય તો હારું, નકર કવરાવી દે. ત્યાંથી વાન વાથી આય હું થઈ જાય ને ઓસિંતાનું સોનલને ખવડાવવામાં ભાન નત ભાન નત. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હું તો બધી એક એક મારા કરું ભગવાનની. ભગવાને જો મારા કરું તો ડોહા નીવો નીવો તરત તાત્કાલિક હાજો કરી દીધો, નકર એમ હાજો થાય ડોહો? ડોહાની હક નત હક નત એવા છે ને. હવે મોટી વહુને તો એવો બરો થાહે, હાસવા પડીએ ને તો કાંઈ તા ન્યા ગયા તા, નકર માણસ કે કેમ વયા ગયા તા? કોઈ દી અમ ન્યા જાય કાંઈ ટાતી જાવું પડ્યું, શું કરે?
બા, શું કરો?
આ રહી ભાઈ, માળા કરતી હતી માં. તારી વહુ જો ને મારાય કરવા ન દે, માં તણકા ભણકા ભરે. યા તો પાણી ભરવા ગઈ કે વેલેરું ભરી આવું, વરસાદ આવીએ ને તો જવા હે નહીં, લુગડાય નહીં ધોવાઈ તી વઈ ગઈ. છોકરાને હુવરાવ્યો મેં. માં, તાર બાપુજી આવવાના છે ભાઈ, તને કઈ ખબર છે કે નહીં?
ના રે ના બા, મને તો કંઈ ખબર નથી. કાં શું થયું છે?
તાર બાપુજીને કાલના દાખલ કર્યા તા, તે આજ રજા દેવાના છે એમ કહેતી હતી. તારી વહુએ ફોન કર્યો તો, તમારામાં કર્યો તો સંદીપે તારામાં, પણ લાગ્યો નહીં. તી કે પછી હાંજે આવ્યો તો મને વહીવે ન કીધું. તઈ તા કંઈક મોટે મૂંગો દે ને ત્યાં રાખ્યા તા. અટાણ ઓસિંતાને રજા આપી દીધી ને તારા બાપુજી કહે કે મને ન થોરવતું, મારે ત્યાં જાવું હી કે. તો તા બેન વહુ તારી ઉપડવા માંડી, કેવી બોલતી હતી ભાઈ. હું તા કંઈ બોલી નહીં, પછી નીકળી ગઈ ત્યાંથી. ઈ કે એક રોટલો વધારે ટોસી નાખી. દીકરા, અમે કઈ અહીંયા તમારે માથે પડીએ છે માં, તમારે પરજા હાસવીએ, તમને મોટા કર્યા હે ભાઈ.
બા, તમારે એનું નહીં સાંભળવાનું. તમે શું કરવા એનું સાંભળો છો હે? તમારે સાંભળવાનું જ નહીં, તમારે મારા સામું જોવાનું. તમારો દીકરો તમારો છે ને બસ. હું તમને એમ કહું, હું તમને બેન હાસું ને બાપુજી એકલા આવ્યા હતા. અમે બાપુજી, તમને ખબર છે ને મેં કેમ બાપુજીને હાંસવા હે? એટલે જી ખાવું હોય ને ઈ બાપુજીને કરી દે. તો હું વિચાર કરો, કોઈ દી મેં એને એમ નથી કીધું કે બાપુજી આ નહીં કરી દઉં હે.
એટલે જ ને ભાઈ, પણ તારી વહુ કેવી સણકા કરે એમાં મોઢું તો સડેલું જ હોય. આપણે એને સામે બોલવા જઈએ ને ભાઈ તો મોઢું મસ્કોરીને ઓલી કોઠી વહી જાય ને છોકરાને ખીજાવા માંડે. અમે સમજી ન જઈએ, અમે કઈ ઝીણકા છે તે એ કઈ ન સમજીએ. એને એટલો વિચાર નથી થતો કે બા કીના હાથ વાયવા હે. તારી વહુમાં બુદ્ધિ નથી માં, નકર અમે ન આવત છોકરાને કે આડો મૂકી આવે તો હું કરું, વયો જાય તો ભાઈ, એટલે અમે આવ્યા.
સાચી વાત છે, એને થોડી ભાન છે બા કંઈ કે કેમ હાસવા કેમ નહીં. એ તમે ભલે ને બાપુજી આવે, કંઈ આવવાના છે કંઈ ખબર છે? તો આવવાના છે સંદીપ ને સોનલને કે એ નથી આવવાના? બાપુજીને બસમાં બેહાડવાના છે, કંઈ વાત થઈ?
ના ભાઈ, કઈ વાત નથી થઈ, પણ હવે શું કહેવાય કે તું ફોન કર તો ખબર એને જ મારે કહેવાય નહીં, તું ફોન કર દે એવા સણકા કરે માં. તું કરજે ફોન તો જરીક ઈ નત તો માં ફોન કર લે કે કોઈ એક આવવાના ને કોઈ એક નહીં. મારા દીકરા નો કર માં, માં જવા દે માં મારી તા.
કંઈ વાંધો નહીં બા, હમણાં છે ને હું છે ને ફોન કરી લઉં, તમે ઉપાધિ કરો માં હો. હમણાં હું છે ને આવું, પાંચ મિનિટનું કામ છે ને એ પતાવી આવું હો. તાતા તમે મારા કરી લ્યો તો હું આવું.
હા જા મારા દીકરા, તો મોટો તા મોટો છે ભગવાન. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હરી તારા નામ સે હજાર, કિયા નામ લખવી કંકોતરી. હરી તારા નામ સે હજાર, કિયા નામ લખવી કંકોતરી.
સોનલને છીછ છીછ કરું કે અહીંયા અહીંયા સાંભળે નહીં, ખબર નહીં કેવી હે. ઝટ માં પાસે વહી જાઉં, ઝટ માં પાસે વયો જાઉં. કપડાં મને કાઢ દે એટલે બોલાવતો તો. કેવી હે, આવવું ન જોઈએ. હમ કંઈ નહીં, મારે નથી જાવું નાવા, નહીં આવે ને ત્યાં સુધી. બ હું તો આ મોબાઈલ લઈને બેસી ગયો, પછી ભલે ખી જાય તો મોબાઈલ લઈને બેસી જાઓ, મોબાઈલ લઈને બેસી જાઓ, બેસી જ જાઉં મોબાઈલ લઈને, સમજતી નથી.
સંદીપ, આમ તો જો કેમ રિસાઈ ગયા, એમ કેમ રિસાઈ ગયા સંદીપ, મને કયો તો ખરી.
માં નથી બોલવું, મારો મૂડ નથી.
સોરી બસ. બાપુજી હતા ને તમે છુચી છુચી કરો, કેવું ખરાબ લાગે. મને ખબર છે તમારા જ કપડાં જોતા હતા કે તું કે કપડાં પહેરું, તમે એટલા માટે મને બોલાવતા હતા. સોરી સંદીપ, બસ.
હાચે તું મને પ્રેમ નથી કરતી સોનલ? એકવાર બોલાવું તો ના આવી જવાય, પછી બાપુજી હોય વારંવાર હું તને બોલાવ્યા રાખું. કેવી હે તું હાવ, મારું મૂડ ભાંગી નાખ્યું આખું તે.
કાંઈ વાંધો નહીં સંદીપ, હવે હું કહું એ કપડાં પહેરજો. હાલો જલ્દી નાઈ આવો, જલ્દી કરો, આપણે પછી હોસ્પિટલે જવાનું છે ને, આપણે પછી બેબીને નથી જોવાનું સોનોગ્રાફીમાં. હે
હાચે હાચે સોનલ, હું તને બહુ પ્રેમ કરું સોનલ, અને thank you, તું મને મારા બેબી માટે એટલું કહે છે ને તો મને બહુ સારું લાગે છે સોનલ. ઓ જાના લવ you miss you હર લમ્હા, તેરે બિના જીના હૈ ક્યા, ઓ જાના લવ you miss you હર લમ્હા.
હાજી સંદીપ, હું પણ તમને એટલો જ પ્રેમ કરું છું, તમને હું ક્યારેય હવે કોઈ દિવસ છોડીને નહીં જાઉં. હાજી સંદીપ.
હાચે સોનલ, મને તારા વગર તું ગઈ હતી ને તારા મમ્મી ત્યાં મને જીરી નહોતું ગમતું જીરી, અને હું તને ક્યાંય દિવસ તારા મમ્મી ત્યાં હું તને નહીં જવા દઉં હો.
કેમ નહીં જવા દ્યો? જાવું તો પડે ને મમ્મી ત્યાં. હમણાં તો શ્રીમત થશે એટલે વહી જઈશ, પછી તમે એટલા મહિના કેમ રહેશો મારા વગર? હે સંદીપ, કાયમ ફોન કરશું ને, ફોનમાં પેલા કેમ વાત કરતા એમ વાત કરશું.
એ પેલા જેવી વાતો હવે ના થાય થાય હે? પેલા કેવી વાતો કરતા કા, કેવી મજા આવતી, આખી આખી રાત વાત કરતા. પણ કોઈ દી એમ ન થયું કે ફોન મૂકી દે. હવે તો પાસે હે તો ટાઈમ નથી મળતો વાત કરવાનો, હાચું કહું છું.
એ વાત સાચી છે સંદીપ તમારી. કેટલી વાતો કરતા, કેટલી વાતો કરતા. હવે તો જેમ આપણે સંસારમાં પડી ગયા એમ તો આપણે પ્રેમ લગન છે એવું લાગતું જ નથી. જરાય ટાઈમ નથી મળતો કા.